આપણા દેશની અંદર મોટાભાગના લોકોના નામની સાથે એક ઉર્ફે નામ હોય છે અને ઘણી વખત આ ઉર્ફે નામ એટલું પ્રચલિત થઈ જાય છે કે માણસનું સાચું નામ લોકો ભૂલી જાય છે. આવા જ એક વ્યક્તિની વાત કરવી છે જેને ભાવનગરના લોકો ગલકુના નામે ઓળખે છે. કોણ છે આ ગલકુ અને કેમ તેનું નામ ગલકુ પડ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના ગલકુની. આ ગલકુ એટલે એનું સાચું નામ છે મહેન્દ્રસિંહ ગોહિલ. મહેન્દ્રસિંહ કાનભા ગોહિલને ભાવનગરના મોટાભાગના લોકો ગલકુના નામે ઓળખે છે અને જેઓ ખાસ કરી જમીનના ધંધામાં છે તેઓ તો ગલકુ નામ સાંભળતા જ ફફડી જાય છે, કારણ કે આ ગલકુ કોઈની પણ જમીનમાં ગલકુ નાખે એટલે ખેલ બરબાદ થઈ જાય છે. આવી જ ઘટના ભાવનગરના બહુ મોટા ઉદ્યોગપતિ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના મિત્ર સાથે ઘટી. ભાવનગરના જાણીતા ઉદ્યોગપતિનું નામ છે વલ્લભ વિરડિયા. અમને જમીન ખરીદવી હતી એટલે ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશન પાસે તેમણે એક જમીન ખરીદવાનો નિર્ણય કર્યો. જમીન માલિક સાથે સોદો કર્યો અને ટાઇટલ ક્લિયર મેળવવા માટે વલ્લભભાઈના વકીલે અખબારમાં ટાઇટલ ક્લિયરન્સની નોટિસ આપીને કહ્યું કે આ જમીન લેવા વેચવા સામે કોઈને વાંધો હોય અથવા આ જમીનમાં કોઈનો અધિકાર હોય તો અમને સંપર્ક કરે. આ સંપર્ક કરે એવી જાહેરાતની સાથે જ આ ગલકુ મેદાનમાં આવે છે, એટલે કે મહાવીરસિંહ ગોહિલ મેદાનમાં આવે છે અને વલ્લભ વિરડિયાના વકીલ પાસે જઈને કહે છે કે મારી પાસે 1975માં આ જમીનનો સાટાખત થયું હતું અને પાવર ઓફ એટર્ની મારી પાસે છે. મારા માતા પિતા પહેલાં આ જમીન સંભાળતા હતા, હવે તેમનું દેહાંત થયું છે અને 1975થી આ જમીન ઉપર અમારો અધિકાર છે. જ્યારે આ મામલો વલ્લભ વિરડિયા પાસે પહોંચ્યો ત્યારે તેમને આશ્ચર્ય થયું, કારણ કે તેમને જમીન માલિકે એવું કહ્યું હતું કે આ જમીનમાં કોઈનો વાંધો નથી, કોઈનો અધિકાર નથી, કોઈની સાથે તેમણે અગાઉ પણ કોઈ સોદો કર્યો નથી. એટલે તેઓ ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલનો સંપર્ક કરે છે અને હર્ષદ પટેલને જણાવે છે કે આ મામલામાં કંઈક ગડબડ છે, કારણ કે મહાવીરસિંહ ગોહિલ નામની વ્યક્તિ જેને લોકો ગલકુના નામે ઓળખે છે તે આ પ્રકારના ધંધા કરવા માટે પ્રચલિત છે. એટલે આ મામલાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ધ્રાગુને સોંપવામાં આવે છે. વીવી ધ્રાગુ તપાસનો દોર શરૂ કરે છે.
તો આ ગલકુએ જે સાટાકટ અને પાવર ઓફ એટર્ની રજૂ કર્યા હતા તે 1975ના હતા. તો કયા નોટરી પાસે આ સાટાકટ કે પાવર ઓફ એટર્ની થયા તે જોવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અમદાવાદના ભાલચંદ્ર જાની નામના વકીલ અને નોટરી સામે આ રજિસ્ટ્રેશન થયેલું છે. એટલે Bhavnagar પોલીસની ટીમ અમદાવાદ પહોંચે છે ત્યારે ખબર પડે છે કે આ ભાલચંદ્ર જાની નોટરી છે, એમનું તો નિધન 2010માં થઈ ગયું. પણ પોલીસને આશ્ચર્ય ત્યારે થાય છે કે તેમને ભારત સરકારે નોટરી તરીકેનો અધિકાર 2002માં આપ્યો હતો અને 2002થી 2010ની વચ્ચે ભાલચંદ્ર જાની નોટરી તરીકે કામ કરે છે અને બાદમાં તેમનું નિધન થાય છે. પણ આ ગલકુએ જે પાવર ઓફ એટર્ની રજૂ કર્યો હતો એ તો 1975માં થયેલો હતો, ત્યારે આ ભાલચંદ્ર જાની નોટરી જ નહોતા. જો નોટરી જ નહોતા તો કઈ રીતના આ દસ્તાવેજને રજીસ્ટર કર્યો હશે કે ખરો છે તેની ખાતરી આપી હશે? આમ પહેલી દ્રષ્ટિએ આ વાત ખોટી હોવાનું સાબિત થયું. બીજો પુરાવો એવો મળ્યો કે આ જે દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યો એ 10 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર હતો. 10 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર જે દસ્તાવેજ થયો, આ સ્ટેમ્પ વેન્ડરનું નામ હતું અજય શાહ. પોલીસ અજય શાહ સુધી પહોંચી ત્યારે પોલીસને બીજો આઘાત લાગ્યો, કારણ કે આ સ્ટેમ્પ વેન્ડર અજય શાહનો જન્મ 1970નો છે. એટલે કે અજય શાહ જ્યારે 5 વર્ષની ઉંમરના હતા ત્યારે ભારત સરકારે તેમને સ્ટેમ્પ વેન્ડર બનાવી દીધા એવું ફલિત થતું હતું. એમ અજય શાહે પણ આ સ્ટેમ્પ વેચ્યો નહોતો એ પણ પ્રસ્થાપિત થયું. આખા મામલાને ફરી વખત એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સામે રજૂ કરવામાં આવ્યો અને તેમણે કેસના ગુણદોષ જોઈને આદેશ આપ્યો કે હવે આ મામલે ગુનો દાખલ કરો. એટલે મહેન્દ્રસિંહ કાનબા ગોહિલ ઉર્ફે ગલકા સામે ગુનો નોંધાયો છે. પોલીસને એવી પણ જાણકારી મળી છે કે ભાવનગરના અનેક લોકોની જમીનમાં આ પ્રકારનું ગલકું નાખી સેટલમેન્ટના નામે તોડપાણી થયા છે, પણ હવે દાવ ઊંધો પડ્યો છે. આ ગલકામાં હવે ગલકું ફસાઈ ગયું છે. જોઈએ આગળ સબ ઇન્સ્પેક્ટર વિવિધ રાઘુ તપાસને કઈ દિશા અને દશામાં લઈ જાય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. તમારી આસપાસ પણ આવી ઘટનાઓ ઘટતી હોય તો અમારા ધ્યાન ઉપર મૂકજો, કારણ કે Navajivan News એ તમારી વાત કરે છે, તમારો અવાજ છે અને તમારી ચેનલ છે. મને અને મારા સાથી તોફિકને રજા આપતા પહેલાં બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, કારણ કે અમને તમારી પણ જરૂર છે. તો અત્યારે રજા લઉં છું. નવા વિડીયો સાથે, નવી સ્ટોરી સાથે તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.